અત્યાર સુધી ગોપાલ ઈટાલિયા વન વે ચાલ્યા જતા હતા. હવે એમાં જબરો ટ્વિસ્ટ આવી રહ્યો છે કે સ્પીડ બ્રેકર મુકાઈ ગયા. ભારતીય જનતા પાર્ટીએ જબરદસ્ત સ્પીડ બ્રેકર મૂક્યા છે. તમારી ગાડી આમ જાતી હોય તો હેઠે ભટકાઈ જાય એવા. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ AI એના નામે વિડીયો બનાવીને ખોટો ખોટા આશીર્વાદ આશીર્વાદ આવું બધું કરો તો આ તો તમે સારું જો કેશુભાઈ નો એઆઈ બનાવો, તમે તો બ્રહ્મા વિષ્ણુ મહેશ નો બનાવો, કદાચ 33 કરોડ દેવતા જે ગોપાલભાઈને આશીર્વાદ આપતા હોય એવું બનાવો તો એવું કઈ હાલે ભલામણ? એ બધાને ખબર પડે કે આ નાટક. કે એક તો મેં ના નથી પાડી, પેલી વાત તો ઈ કોઈ મને પૂછતું નથી, એમને હવામાં બાણ માર્યું છે.
ઓકે.
મેં ના નથી પાડી એટલું જ નહીં, હું કચ કચાવીને ઉતરવાનો છું મેદાનમાં. ગોપાલ હારે તો બે ડિસ્કો કરશે, ધન્ય હો ધન્ય હો. હું કામ ડોસી મરે એનો વાંક, એને કાંઈ વાંધો નથી, આ જમણા ઘર ભાળી જવા જોઈએ નહીં. નિખિલ દોંગા ઉપર પાછા 100 કેસ છે, જ્યારે કે ભાવેશ ત્રાપસિયાના ફાધર ઉપર કોઈ કેસ નહોતા.
જી હાલ જોઈએ તો ગુજરાતમાં એક બાજુ મેઘમંડાળના એંધાણ છે, બીજી બાજુ ચૂંટણીના એંધાણ છે અને અત્યારે મેઘમંડાળ કરતા પણ ગુજરાતમાં જે વિધાનસભાની પેટા ચૂંટણીઓ છે તેના પર સૌ કોઈની નજર મંડરાયેલી છે, કારણ કે કડી અને વિસાવદર છે તેમાં જે જંગ છે તે ત્રિપાખીયો થવા જઈ રહ્યો છે અને જે રંગ છે તે દિવસે દિવસે રોચક બનતો જાય છે. અત્યારે વાત કરીએ તો આગામી 2 જૂન સુધી ઉમેદવારી કરી શકાશે અને 5 જૂને ઉમેદવારી પાછી ખેંચી શકાશે અને 19 જૂને મતદાન અને 23 જૂને પરિણામ છે. પરંતુ એ પહેલા હાલ છે તે ક્યાંક ને ક્યાંક જે રસાકસી છે તેનો માહોલ અત્યારથી જોવા મળી રહ્યો છે. વિસાવદરની વાત કરીએ તો ગોપાલ ઈટાલિયા છે તે મેદાને છે, તેમનો એઆઈ વિડીયો છે જે હાલ ખૂબ ચર્ચામાં છે અને ભાજપ અને કોંગ્રેસ કોઈ પણ ક્ષણે છે તે પસંદગીનો કળશ ઉમેદવારો પર ઢોરી શકે છે. ત્યારે વાત કરવી છે કે હવે આ ચૂંટણી છે તે આટલી રોચક બની રહી છે અને હવે આ ચૂંટણી છે તે કઈ બાજુ જઈ રહી છે, કોનું પાછું મજબૂત દેખાઈ રહ્યું છે અને સામે કોને કોના કયા ઉમેદવાર સામે કેવા પડકારો છે, કઈ પાર્ટી છે તે અત્યારે જે કેટલા જોરમાં છે તેને લઈને વાત કરવી છે. અત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી નમસ્કાર.
સર, એક બાજુ જોઈએ તો આપણે અત્યારે ગુજરાતમાં જે કહી શકાય કે ચોમાસાના એંધાણ છે તે વર્તાઈ રહ્યા છે, પરંતુ તેનાથી પણ વધારે અત્યારે ચૂંટણીની ચર્ચાઓ થઈ રહી છે. વિધાનસભાની જે પેટા ચૂંટણીઓ છે તે ખૂબ રોચક બની રહી છે. કડીની વાત હોય કે વિસાવદરની, બંને તરફ અત્યારે ક્યાંક ને ક્યાંક જે રાજકીય પાસાઓ છે તેને લઈને ચર્ચાઓ થઈ રહી છે. તો સર, શું કહેશો કે હજી તો જે ઉમેદવારોના નામ છે તે કોઈ પણ ક્ષણે જારી થઈ શકે છે, એ પહેલા જ અત્યારે જે ચૂંટણી છે તે રોચક બનતી દેખાય છે, કઈ રીતે જુઓ છો સર?
આપણે તમારી જ વાત ગુજરાતી ચેનલમાં અનેક વખત આ મુદ્દે ચર્ચા કરી ત્યારે બિલકુલ ગંભીરતાથી મેં કીધું હતું કે અત્યાર સુધી ગોપાલ ઈટાલિયા વન વે ચાલ્યા જાય છે અત્યાર સુધી.
જી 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 જી
શું કામ? ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે એના ભાથામાંથી તીર છોડ્યા નથી.
હમ હમ હમ
અને મેં એમ કીધેલું કે ભાજપ માટે આ શાખનો પ્રશ્ન છે, આમ આદમી માટે પાયાનો પ્રશ્ન છે અને કોંગ્રેસ માટે અસ્તિત્વનો.
અસ્તિત્વ, જી.
ત્રણેય માટે થઈને મરણીયો જંગ છે વિસાવદરની બેઠક. ભાજપ જો હારી જાય તો આખી 3 દશકાથી જેની સરકાર છે, માઇક્રો પ્લાનિંગના જે માસ્ટર છે, પેજ પ્રમુખથી માંડીને બુથ પ્રમુખ સુધી જેનું નેટવર્ક છે, સંસદ સભ્યથી માંડીને ધારાસભ્ય સુધી જેના પ્રતિનિધિ છે, એ બધાય ભેગા થઈને એક બેઠક જીતાડી ન શક્યા તો અર્થ એવો નીકળે કે ભારતીય જનતા પાર્ટીથી જનતા ભયંકર નારાજ છે.
જી જી જી
અને જો સારો વિકલ્પ મળે પછી કોંગ્રેસને જીતાડે કે આમ આદમીને, એ પછીની ઘટના છે. પણ ધારો કે ભાજપ હારે અને કોઈ જીતે, જે મોટા ભાગે ગોપાલ ઇટાલિયાનું લોકો કહે છે કે એ જીતશે, તો એનો અર્થ શું નીકળશે કૃપાલસિંહ, ખબર છે? એનો અર્થ એ નીકળશે કે જો સારો વિકલ્પ મળે તો ભાજપ જેને પોતાની કોર વોટ બેંક માને છે એ સરકી જવા તૈયાર છે. આ વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી હારે તો વાત છે, હારી નથી ગઈ.
જી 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 જી
આ તો અત્યાર સુધીની વાત છે કે ગોપાલ ઈટાલિયા સડસડાટ હાલ્યા જાય છે, પણ હવે એમાં સ્પીડ બ્રેકર શરૂ થયા. સ્પીડ બ્રેકર શું શરૂ થયા? ભારતીય જનતા પાર્ટીએ જયેશભાઈ રાદડિયાને એના પ્રભારી બનાવ્યા.
પ્રભારી, જી જી જી
જયેશભાઈ રાદડિયાને સમજીને બનાવ્યા. મેં એના વિશે 2-3 વખત ચર્ચા કરી છે કે એક તો જયેશભાઈને પણ સહકારી ક્ષેત્રના એ હાંડ છે, આપણી ભાષામાં આમ કયો માંધાતા. વિસાવદરમાં એવી સેંકડો બેન દીકરીઓ છે જે જામકંડોરણામાં વિઠ્ઠલભાઈ રાદડિયા સ્થાપિત છાત્રાલય છે એમાં ભણી ચૂકી છે. એટલે સેન્ટિમેન્ટ્સ જેને કહેવાય ને, લાગણીનો પ્રવાહ, એ જયેશભાઈની લાગણી ત્યાં અસર કરી શકે ને એ પાછા ટોકન રેટમાં ભણ્યા છે, હાવ નોમિનલ ચાર્જમાં.
યસ જી જી
વાત નંબર 2 જયેશભાઈના કેસની. હમણાં જે 501 જેટલા સમૂહ લગ્ન જયેશભાઈએ કર્યા હતા, તે સમૂહ લગ્નના ઇતિહાસનો શાયદ સૌથી વિક્રમી સમૂહ લગ્નોત્સવ હતો.
જી જી જી
એમાં પણ 200 જેટલા કપલ વિસાવદર પંથકના હતા, યા તો વર પક્ષ યા કન્યા પક્ષ. એ પણ ત્યાંના હતા. ત્રીજી વાત, કોંગ્રેસ ભાવેશ ત્રાપસિયા ઉપર લગભગ દાવ અજમાવા જઈ રહી છે. ભાવેશ ત્રાપસિયા કોંગ્રેસમાંથી કહું છું મિત્ર, ગઈકાલે કદાચ શરત ચૂકથી આપણે ભાજપનું ગણાઈ ગયું, I think, પણ એ આપણી મિસ્ટેક હતી. એ જયેશભાઈ રાદડિયાના મિત્ર હોવાના કારણે થોડીક મિસ્ટેક થયેલી. કોંગ્રેસમાંથી આવવાની વાત કરું છું. ભાવેશભાઈ ત્રાપસિયા. ભાવેશભાઈ ત્રાપસિયા વિશે મેં ગઈકાલે તમને કીધું હતું કે બહુ ઈ પણ કઈ કમ નથી. એના ફાધરના નામે એક ઇતિહાસ બોલે છે.
આ ભાવેશભાઈ ત્રાપસિયાના ફાધર જે છે એનું નામ આવ્યું છે એવા એક માથાભારે માણસની હત્યામાં.
જી.
બધી ઓફિશિયલી વાતો છે, આમાં આપણે કઈ ચડાવી બડાવી બોલવાની જરૂર નથી, રેકોર્ડ ઉપરની વાતો છે.
યસ યસ.
જ્યારથી ભાવેશભાઈના બાપુજીનું નામ એ માથાભારે શખ્સની હત્યામાં આવ્યું ત્યારથી ત્રાપસિયા પરિવાર જે છે એ વિસાવદરમાં પાટીદારો માટે લાડકો પરિવાર બની ગયો.
જી.
જે રીતે ગોંડલમાં નિખિલ દોંગા છે, ફેર કેટલો છે, નિખિલ દોંગા ઉપર પાછા 100 કેસ છે, જ્યારે કે ભાવેશ ત્રાપસિયાના ફાધર ઉપર કોઈ કેસ નહોતા.
જી.
એ તો શાલીન વ્યક્તિત્વ હતા. બીજી રીતે કહું તો એની ધાક પછી શરૂ થઈ. ભાવેશભાઈ ત્રાપસિયા પણ આ જેતપુર બગસરા રોડ જે છે ને, આપણે જઈએ ને વંથલી વિસાવદર, તો જેતપુર બગસરા રોડ ઉપર એક ધારી ગુંદાળી ગામ છે, ત્યાંના વતની છે ભાવેશભાઈ.
જી જી.
તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચુક્યા છે, જિલ્લા પંચાયતના સદસ્ય હતા અને અત્યારે પણ એ માર્કેટિંગ યાર્ડમાં છે ડિરેક્ટર.
જી.
માર્કેટિંગ યાર્ડમાં હોવાને કારણે એ જયેશભાઈ રાદડિયાના પણ ખાસ મિત્ર છે. શું કામ?
ઓકે.
માર્કેટિંગ યાર્ડ એટલે સહકારી ક્ષેત્ર, અને જયેશભાઈ તો સહકારી ક્ષેત્રનો પર્યાય છે.
યસ યસ જી.
હવે તમને એમ થાય જયેશભાઈ ભાજપમાં અને ભાવેશભાઈ કોંગ્રેસમાં, તો ખાસ મિત્ર હોય તો શું ફેર પડે?
Yes. જી જી જી.
ફેર પડશે સાહેબ, કારણ કે આખા જે એન્ટાયર વિસાવદરની જે ઘટનાક્રમ છે એમાં બધાનો એક જ એજન્ડા છે, જીતવા કરતા તેઓ દરેક પક્ષને જીતવું નથી, દરેકને ગોપાલને હરાવવા છે.
યસ.
જુઓ કેવી ચૂંટણી છે મજાની.
જી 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 જી.
ગોપાલ હારે ને તો બધા ફટાકડા ફોડશે. હારેલા સામેવાળા બે જણા જે ભારતીય જનતા પાર્ટી ને કોંગ્રેસ, હવે જીતવાનો તો કોઈ એક જ છે,
જી. હમ હમ હમ
પણ માન્યો કે ગોપાલ જીતે તોય આ લોકોને એમ નહીં થાય કે અમે હાર્યા.
હમ
ગોપાલ જીતે તો બે માં સન્નાટો, ગોપાલ હારે તો બે ડિસ્કો કરશે, ધન્ય હો ધન્ય હો.
હમ. જી.
હું કામ ડોસી મરે એનો વાંક, એને કાંઈ વાંધો નથી, આ જમણા ઘર ભાળી જવા જોઈએ નહીં.
યસ.
ગોપાલ જો જીતી જાય તો આમ આદમી પાર્ટીનું થાણું સ્થપાઈ જાય ગુજરાતમાં.
હમ. જી.
દિલ્હીમાં હવે કેજરીવાલની પેલા જેવી નથી આબરૂ રહી, જે ભલે દુનિયા ગમે એમ કહેતા હોય, એનો ગ્રાફ જે છે ને, જેમ કીધું ને, બધાએ પૂછ્યું અશ્વત્થામા મરાણો, અશ્વત્થામા મરાણો, અશ્વત્થામા મરાણો.
હમ હમ હમ. જી જી જી. હમ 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 હમ.
ભીમને ખબર કે જો અશ્વત્થામા મરાણો એવું કૌરવને ખબર પડશે તો એની બધાની મોરલ તૂટી જશે. પણ એ જમાનામાં તો નૈતિકતા ચરમસીમાએ હતી.
યસ.
જેમ આપણે છે ને રિટર્ન ઓફ the prodigal, એક શબ્દ છે ઇંગ્લિશમાં, રિટર્ન ઓફ the prodigal, છેલ છોગાળો, છેલ છોગાળો ગમે એમ બોલે, એનું કઈ નેઠું નહીં.
હમ હમ હમ. યસ યસ.
આ પરેશ ધાનાણી જવતલિયો ભાઈ થાય, વિપક્ષનો નેતા થાય, અમરેલીનો ધારાસભ્ય થાય, ભાઈ પરસોત્તમ રૂપાલા અમે લડવા આવે, છેલ છોગાળો, વાંદરી પાનું ગમે ત્યાં લાગુ પડે.
જી. હમ. જી.
તો યુધિષ્ઠિરને કીધું તમારે ઓલા પૂછશે કે અશ્વત્થામા મરાણો, તો તમારે એમ ન કહેવાનું કે ના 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 ના, કારણ કે અશ્વત્થામા નામનો હાથી મરાણો.
હમ હમ.
તો સાંભળજો, અશ્વત્થામા યોદ્ધો નહીં, તો એણે કીધું કે જો એક તો સત્ય છે કે અશ્વત્થામા મરાણો એમ તમને પૂછે, એ લોકો એમ ક્યાં કીધું કે હાથી કે યોદ્ધો, એવું તો પૂછતા નથી.
જી. યસ.
તમને એ શું પૂછે? અશ્વત્થામા મરાણો? તમારે કેવું કે હા, અશ્વત્થામા મરાણો, કારણ કે અશ્વત્થામા તો મરાણો જ છે, ભલે હાથી તો હાથી, પણ મર્યો તો છે ને.
જી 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 યસ યસ.
ખાલી તમારું હાવ ખોટું ન થાય એટલે તમારે ધીરેથી બોલવું કે નરો વા કુંજરો વા,
જી જી. કુંજરો, યસ.
યા તો મનુષ્ય યા હાથી, જે હોય તે, પણ અશ્વત્થામા નામનું કોક મરાણું છે એ ધીરેથી બોલજો.
જી.
એટલે ઓલા મોટેથી તમે હા પાડશો ને એટલે કૌરવ ભાંગી પડશે. એવી રીતે વિસાવદરમાં છે. ગોપાલ હારી ગયો ને વાત થઈ ગઈ પૂરી.
જી જી જી.
ગંગ નાયા ગોમતી તેર્યા. શું કામ થાણું થપાતું અટક્યું. ગુજરાતમાં થર્ડ ફોર્સ ક્યારે હાલ્યો નથી એવું જે મેણું છે એ ગોપાલભાઈ જીતી જાય ને તો મેણું ભાંગે એમ છે. અને ખાલી મેણું ન ભાંગે, ભાજપે ભાંગે ને કોંગ્રેસે ભાંગે. તમારી જાણ ખાતર કૃપાલસિંહ, જે કેટલાક અસંતુષ્ટો છે, જે કેટલાક દબાયેલા છે, જે હાંસિયામાં ધકેલાયા છે, જે અત્યારના સંગઠનના વડાઓથી નારાજ છે અને જે કાબેલ છે ને એને એમ લાગે કે અમારો ઉપયોગ નથી થતો, એ બધા હુડુડુડુ હટ કરતા થર્ડ ફોર્સ તરફ આકર્ષાઈ શકે.
જી. જી.
અને ગોપાલ પાછું ઈ એવું છે, ઈ જો વિધાનસભામાં આવે, હવે એક jignesh mevani ઉપડ્યા ઉપડતા નથી, ઈ ખોબા પાડ્યા કરે છે ભાજપમાં. ગમે એટલી એની ધારાસભાની બેઠક 182 માંથી 171 72 જેવું જે છે તે, તો પણ jignesh mevani ફાડી ખાય છે.
જી જી જી.
તો આ બીજો એના જેવો જણ આવે તો શું થાય? એટલે દો ઓર દો 22 ન થઈ જાય, 2 ને 2 4 નહીં. એટલે ગોપાલને હરાવવો ભારતીય જનતા પાર્ટી માટે મહાન છે વાત, કોંગ્રેસ માટે પણ છે.
જી.
કારણ કે કોંગ્રેસ જો હારી જાય ને ગોપાલ જીતી જાય તો એનો અર્થ એમ છે કે કોંગ્રેસને હવે ત્રીજા વિકલ્પ તરીકે લોકો માને, પેલું ભાજપ, બીજું આમ આદમી અને ત્રીજું કોંગ્રેસ.
યસ. જી જી.
તો ઈ ધંધો ન થાય એટલે કોંગ્રેસે લડી લે. એટલે એને ભાવેશ ત્રાપસિયાને લગભગ હજી ટિકિટ આપી નથી, મોટા ભાગે આપશે એવું જાણવા મળે છે. આવો બધો વાતું ચાલે છે. આ કોઈ આના લીગલી કઈ એના લેખિતમાં પરિણામ ન હોય તો રાજકારણ છે, એમાં બધા પગડા અને પગડા ખેલા કહેવાય, આ બધા પગડા ખેલે છે.
Yes yes.
એટલે ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ ઉભો રહેવાની વાતો છે અત્યારે? છે કિરીટ પટેલની વાતો છે,
ઓકે.
જે જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ હતા. કિરીટ પટેલ વિશે આપણે અનેક વખત બોલ્યા, બહુ ધનાઢ્ય વ્યક્તિ છે. હર્ષદ રીબડિયાએ કિરીટભાઈના કહેવાથી જ રીટ પાછી ખેંચી લીધી. ભૂપત ભાયાણી ઈ એને આકાંક્ષિત છે, એને એમ છે કે મને ટિકિટ મળવી જોઈએ કારણ કે હું ઈ ડીલ કરીને આવ્યો હતો. પણ ભારતીય જનતા પાર્ટી વાળા શાયદ કહું છું, એને એમ કે છે કે તમને કયા મોઢે લઈ જવા, તમે બજારમાં મત માંગવા જાઓ તો લોકો નહીં કે કે 2.5 વર્ષ પહેલા તમે જ હતા કે નહીં, મત લઈ ગયા હતા કે નહીં, ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં આમ આદમી પાર્ટીમાં અમે તમને મત આપ્યો તો તમે શું થયું, તમે તો ઠેકી ગયા, તો હવે તમને મત આપીએ તમે કાલ પાછા નહીં ઠેકી જાય હું ખાતરી?
જી. યસ. જી.
એટલે તમે તો જાળવા જાઓ એવું જનતા કહી શકે. અને ભૂપતભાઈનો એવો દાવો છે કે એવું કાંઈ થશે નહીં, કારણ કે મારો એમ કે ત્યાં કિસાન તરીકેનો હોલ્ટ છે ને મેં બહુ કામ કર્યું છે, એનો દાવો છે. હવે ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપે એ પછી હર્ષદભાઈ રીબડિયાને આપે, ભૂપતભાઈ ભાયાણીને આપે, કિરીટભાઈ પટેલને આપે કે બીજા કોઈને આપે, પણ જયેશભાઈ રાદડિયા ઉપર જે એને ખેલ નાખ્યો છે બુદ્ધિ, એને પ્રભારી બનાવીને, ખાલી જયેશભાઈ નહીં, એને આપણા રાજકોટના ભાઈ કમલેશ મીરાણી એને પણ ત્યાં ઉતાર્યા છે. પછી ભરતભાઈ વડાલિયા અને ભાઈ વિરેન્દ્ર કોટીલા, નરેન્દ્ર કોટીલા, એ નરેન્દ્ર કોટીલા જે છે ઈ અને ભાઈ ભરતભાઈ વડાલિયા એ બંનેને પણ કાસ્ટિઝમના આધારે બુદ્ધિપૂર્વક ઉતારવામાં આવ્યા છે, જેને સોશિયલ એન્જિનિયરિંગ કહેવાય, સામાજિક તાણા બાણા ગૂંથવામાં એ ગ્રેડ, એવા ચાર લોકોને એને એક તો ઉતાર્યા ભારતીય જનતા પાર્ટીએ. પછી તાલુકા દીઠ એક એક ધારાસભ્યને ઉતારવાના છે ભારતીય જનતા પાર્ટી. વંથલી ને માણા જે કઈ એમાં આવે છે, વંથલી, ભેસાણ, વિસાવદર, જુનાગઢનો તાલુકો, એ બધામાં એક એક ધારાસભ્ય. બીજું ચાર મંત્રી, એ પણ બુદ્ધિપૂર્વકનો ખેલ છે. એ ચારમાં પણ તમે જુઓ, ભાઈ રાઘવજી પટેલ, હીરાભાઈ સોલંકી, કુંવરજીભાઈ બાવળિયા, આવા ચાર લોકોને ઉતાર્યા છે. રાઘવજીભાઈ પટેલ એટલે લેવા કડવા, એટલે કે પાટીદાર આવી ગયું. ઈ પછી બીજા ક્રમે ન્યા જે વિસાવદરમાં મતદારો છે એ સંખ્યા કોળીની છે, જે ઓબીસીમાં ગણો ને કોળી ગણો, તો હીરાભાઈ સોલંકી અને કુંવરજીભાઈ બાવળિયા બંને કોળી નેતાઓ છે. કુંવરજી બાવળિયા તો અખિલ ભારતીય કોળી સમાજના પાછા વડેરા છે, ગુજરાતના સરકારમાં કેબિનેટ મિનિસ્ટર છે. રીસફલિંગ કેન્દ્ર જયારે કેબિનેટનું થવાનું ગુજરાતનું રીસફલિંગ, એમાં કુંવરજીભાઈ જો ટકી રહેવું હોય ને તો એને વિસાવદર જીતાડવી પડે. જયેશભાઈએ સહકારી ક્ષેત્રમાં એક હથ્થું પ્રભુત્વ ટકાવી રાખવું હોય તો વિસાવદર જીતાવવું પડે. હીરાભાઈ સોલંકીએ પરસોત્તમભાઈ સોલંકીના અવેજીમાં મંત્રી બનવું હોય તો વિસાવદર ટકાવવું પડે. જગદીશ પંચાલ ચોથી વ્યક્તિ મંત્રી. વિસાવદરના જેટલા લોકોને અમદાવાદમાં મોટા મોટા ઉદ્યોગો જે છે એ જગદીશ પંચાલ હારે મિત્રતા છે. એટલે મેં તમને આની જે શરૂઆતમાં કીધું ને કે અત્યાર સુધી ગોપાલ ઈટાલિયા વન વે ચાલ્યા જતા હતા, હવે એમાં જબરો ટ્વિસ્ટ આવી રહ્યો છે કે સ્પીડ બ્રેકર મુકાઈ ગયા. ભારતીય જનતા પાર્ટીએ જબરદસ્ત સ્પીડ બ્રેકર મૂક્યા છે. તમારી ગાડી આમ જાતી હોય ને તો હેઠે ભટકાઈ જાય એવા.
અને કોંગ્રેસે તો મેં કીધું તેમ હવે દાવ તો અજમાવે જ છે, ભાવેશ ત્રાપસિયાને ટિકિટ આપે કે ગમે એને, એના માટે અસ્તિત્વનો પ્રશ્ન છે. જો કોંગ્રેસ હારી જાય તો એનો અર્થ એમ થયો આખી કોંગ્રેસ ભેગી થઈને એક પેટા ચૂંટણી જીતાડી નથી શકતી, એની સરકાર હું તળું બને. એટલે લોકો એને કહી દે કે ભાઈ તમે હવે લાઈનમાં ત્રીજા ક્રમે છો.
જી.
એટલે સરવાળે જેમ કડીની મેં વાત કરી, કડી ટક્કર, એમ વિસાવદરમાં પણ કડી ટક્કર જ થવાની, ભયંકર ટક્કર, કડી નહીં, ન ભૂતો ન ભવિષ્યથી. આના જેવી ચૂંટણી હવે જેમ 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 દિવસો નજીક આવતા જશે, Kripalsinh લખી રાખજો, હેડલાઇન જ બનવાની રોજે રોજની.
Yes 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 જી જી જી
ત્યાં કેજરીવાલ આવવાના છે, ગોપાલભાઈ આવવાના છે, બીજા આ એના પ્રભારી તરીકે નિમાણા છે, એ જે મિનિસ્ટર, કેબિનેટ મિનિસ્ટર છે, તે આખે આખું આમ આદમીનું ધાડું ત્યાં ઉતરવાનું છે.
Yes yes.
તો ભારતીય જનતા પાર્ટીએ તો ઉતાર્યા જ છે ચાર ચાર મંત્રી, ધારાસભ્યો, આ છે તે છે, ઇવન તો જયેશભાઈ રાદડિયા સહિતના બધા ઉતાર્યા છે. કોંગ્રેસ પણ ઉતરવાની સ્વાભાવિક છે. આમ સરવાળે ગુજરાતની જનતા, ખાસ કરીને સૌરાષ્ટ્રની જનતા, રાજકારણની ચરમસીમા કોને કહેવાય, પરાકાષ્ઠા કોને કહેવાય, થ્રિલર, હોરર, રોમાન્ટિક, રોમાંચક, જેમ મનમોહન દેસાઈની ફિલ્મ જેવું બધું જ એમાં મળી રહેશે તમને.
જી. જી હમ
અને હેડલાઇન થી તમે થાકશો એટલી હેડલાઇન તમને મળશે. એ ટાઈપનો જંગ વિસાવદરમાં થવા જઈ રહ્યો છે. કૃપાલસિંહ જી.
સર, ગોપાલ ઇટાલિયાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તેની પણ ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. કેશુભાઈના આશીર્વાદ લઈને વિધાનસભામાં જાય છે તે પ્રકારનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ઓફિશિયલ પેજ છે આમ આદમી પાર્ટી સુરતનું, તેમાં આ વિડીયો વાયરલ થયો છે, એઆઈ નો વિડીયો છે. કઈ રીતે જુઓ છો સર? એની ખૂબ ચર્ચાઓ થઈ રહી છે અત્યારે.
ગોપાલભાઈ અથવા તો આમ આદમી પાર્ટી એણે જે રીતે જે સમજીને કર્યું હોય તો એને એમ હતું અથવા તો હશે કે કેશુભાઈ આશીર્વાદ આપતા હોય એવો વિડીયો આપણે મૂકીશું તો ગોપાલભાઈ ઉપર લોકોનો પ્રેમ વધશે કે ભાઈ આના આશીર્વાદ છે. પણ મારી દ્રષ્ટિએ કહું છું, આપણે ખોટા પણ હોઈ શકીએ અથવા તો ખોટા પડી શકીએ, પણ આમ ગોપાલભાઈએ આવા જેને પ્રોપર ગંડા કહે છે, ડ્રામેટિકલ એટલે નાટ્યાત્મક, એવું કઈ કરવાની જરૂર નથી.
હમ હમ હમ
આજે પણ લોકો કેશુભાઈને એક સજ્જન માણસ એટલે કે એક રાજકારણી તરીકે પાયાના માણસ તો માને જ છે, એમાં ના નહીં. પણ ગોપાલભાઈએ એ સહારો લેવાની જરૂર નથી એમ, કારણ કે એનાથી તો ઉલટું થોડું ઘટે કે તમે આ નાટક, કેશુભાઈ અત્યારે આપણી વચ્ચે છે તો નહીં. હવે તમે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ AI એના નામે વિડીયો બનાવીને ખોટો ખોટા આશીર્વાદ આશીર્વાદ આવું બધું કરો, તો આ તો તમે સારું જો કેશુભાઈ નો એઆઈ બનાવો, તમે તો બ્રહ્મા વિષ્ણુ મહેશ નો બનાવો કદાચ, 33 કરોડ દેવતા જે ગોપાલભાઈને આશીર્વાદ આપતા હોય એવું બનાવો, તો એવું કઈ હાલે ભલામણ? એ બધાને ખબર પડે કે આ નાટક છે. એટલે આવા પ્રોપરગંડા કરવા કરતા એ જે મૂળ વાત એ બધી કરી છે એમાં એ હજી રચ્યા પચ્યા રહેશે તો એનું દાવો જે છે મજબૂત થશે. આમ તમે એ બધું ઓવરઓલ ગણો તો વિસાવદર અને કડી બે એની ચૂંટણી ગુજરાતના તાજેતરના ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્ય એવી રોચક થવાની. જી કૃપાલસિંહ. જેટલી કડી ટક્કર વિસાવદરમાં છે એટલી જ કડી ટક્કર કટર ત્યાં કડીમાં થવાની.
અત્યારે ભારતીય જનતા પાર્ટીએ આમ નામ નક્કી નથી કર્યું, પણ બે નામ ચાલી રહ્યા છે. એક પાર્શ્વ ગાયિકા બેન છે એનું અને એક હિતુ કનોડિયાનું.
જી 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 કાજલબેન મારડિયા.
બે માંથી એક જે આવે તે, અથવા તો જે કરશનભાઈ સોલંકી જે ઓફ થઈ ગયા
જી
એના પરિવારમાંથી કોઈ આવે. બાકી તો બીજા બે ચાર નામે છે. રમેશભાઈ સોલંકી છે, ઈશ્વરભાઈ મકવાણા, મણિલાલ વાઘેલા, પ્રહલાદભાઈ પરમાર વગેરે વગેરે. પણ કડીમાં જે થવાનું છે એ બહુ રોચક છે. કડીમાં પાટીદારો 31% છે અને ઠાકોર 30% છે. બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ આ બધી જે બેઠકો છે એમાં બધાયમાં થઈને જેટલા ગામડા છે, હું તમને કહું, બનાસકાંઠામાં વાવ, દિયોદર, કાંકરેજ, મહેસાણા બાજુ ખેરાલુ, ઊંઝા, વિસનગર, બેચરાજી, કડી, મહેસાણા, વિજાપુર, ગાંધીનગર, તમે જુઓ દહેગામ, ગાંધીનગર નોર્થ, ગાંધીનગર સાઉથ, માણસા, અમદાવાદ બાજુ વિરમગામ, સાણંદ, ઘાટલોડિયા, વેજલપુર, વટવા, સાબરમતી, દ્રસકોઈને ધોળકા, આ બધાયમાં ટોટલ તમારી જાણ ખાતર ગુજરાતમાં 22 બેઠક એવી છે,
જી
એમાં ઠાકોર સમાજને પૂછ્યા વગર તમે જીતી શકો નહીં. સામે પૂરે તરવા જેવું થાય કે ઈ જેની તરફ ઢળે ઈ તરફ લોકો, એટલે એની જીત થાય.
જી
કડીમાં ભારતીય જનતા પાર્ટીએ નીતિનભાઈ પટેલને મોરચો જે રીતે સોંપ્યો છે એવી રીતે કોંગ્રેસે ગેનીબેન ઠાકોર, ગ્યાસુદ્દીનભાઈ શેખ, રઘુભાઈ દેસાઈ વગેરે વગેરે, એકચ્યુઅલી jignesh mevaniને પણ સોંપ્યો તો બધા જ મીડિયામાં એવું આવ્યું કે જિગ્નેશભાઈ મેવાણીએ જવાબદારી સંભાળવાની ના પાડી, પણ એવું નથી.
ના પાડી દીધી.
ગઈકાલે જ મારે જિગ્નેશભાઈ મેવાણી સાથે જ વાત થઈ. એણે કીધું કે એક તો મેં ના નથી પાડી, પેલી વાત તો ઈ, કોઈ મને પૂછતું નથી, એમને હવામાં બાણ માર્યું છે.
ઓકે.
મેં ના નથી પાડી એટલું જ નહીં, હું કચ કચાવીને ઉતરવાનો છું મેદાનમાં, એવું જિગ્નેશભાઈએ કીધું.
ઓકે.
ઈ કે એક તો પેલી વાત ઈ કે મેં મારા એના કોઈ એક વિશ્વાસુ માણસ છે એને તો ત્યાં મોકલી જ આપ્યા છે, જે અત્યારે પ્રચાર ઓલરેડી કરી રહ્યા છે. પણ ભવિષ્યમાં હું એટલે કે જિગ્નેશભાઈ મેવાણી કે હું એ જવાનો.
જી સર, તો jignesh mevani પ્રભારી તરીકે ઉતરશે, કારણ કે તેઓ પહેલા પ્રભારી તરીકે હતા અને ત્યારબાદ ગયાસુદ્દીન શેખનું નામ આવ્યું, તો હવે jignesh mevani જે રીતે કહ્યું છે કે હું પ્રચાર કરવાનો છું, તો સર એમાં શું વચ્ચે એવું થયું કે jignesh mevani પ્રભારી તરીકે હટી ગયા કે હવે ફરી પ્રભારી તરીકે આવી શકે છે?
અમરેલીમાં એક દલિત યુવકની હત્યા થઈ હતી.
જી જી જી.
પાટીદાર સમાજમાં પાયલ ગોટી કાંડ થયું ત્યારે કોંગ્રેસે બિલકુલ મેદાન ગજવી દીધું હતું.
હમ હમ હમ.
જિગ્નેશ મેવાણીનું એમ કહેવાનું હતું કે ભાઈ એ પાટીદાર છે ને એ બધું ભૂલી જાઓ, પણ એક દીકરી ઉપર અન્યાય થયો તો કોંગ્રેસે સ્ટેન્ડ લીધું હતું. તો આ એક દીકરાની હત્યા થઈ છે, એ દીકરો દલિત છે કે ફલાણું છે કે પટેલ છે કે એવું છોડી દો, એક યુવકની હત્યા તો થઈ છે.
જી.
સંયોગવશ એ દલિત છે, તો કોંગ્રેસે એમાં કેમ કઈ સ્ટેન્ડ ન લીધું?
જી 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 જી.
એટલે તેઓ શ્રી નારાજ થયા ભાઈ જિગ્નેશ મેવાણી.
જિગ્નેશભાઈ મેવાણી.
અને એને કીધું, એને તો રાહુલ ગાંધીના શબ્દ પ્રયોજીને કીધું કે આ મારી લડત હવે ભાજપ સામે તો છે જ, તો સમજ્યા, પણ કોંગ્રેસમાં રહેલા કેટલાક ભાજપાઈ સામે પણ મારી લડત રહેશે.
ઓકે.
જે લોકો કોંગ્રેસની બી ટીમ તરીકે કામ કરે છે એવું જિગ્નેશ મેવાણીએ કીધું. અને જ્યાં સુધી આ બધી સાફ સફાઈ નહીં થાય ત્યાં સુધી મારી લડત એમ કે કોંગ્રેસ સામે રહેશે એમ સમજી લો ને. પણ એનો અર્થ એ નથી કે એણે કોંગ્રેસ છોડી દીધી કે એણે કડીની જવાબદારી પણ છોડી દીધી, એવું નથી. એટલે કીધું કે રાહુલ ગાંધીને એણે લગભગ ફરિયાદે કરી છે કે ભાઈ કોંગ્રેસની આ બે ધારી નીતિ છે.
જી.
દલિત સમાજનો જે પક્ષ લેવો જોઈએ એ કોંગ્રેસે લેવો જોઈએ એવી રીતે લીધો નથી, બલકે અમરેલી કોંગ્રેસનું તો મહદઅંશે માનવું એવું પણ છે કે જિગ્નેશ મેવાણી અમરેલીના તથાકથિત દલિત કાંડમાં અતિશયોક્તિ કરી રહ્યા છે. વાસ્તવિકતા જુદી છે અને જિગ્નેશ મેવાણી જુદી રીતે પ્રેઝન્ટ કરે છે એવું કોંગ્રેસના વર્તુળો માને છે અને અખબારોમાં એ બુદ્ધિપૂર્વક આવ્યું છે અને કેટલાક સૂત્રો પાસેથી આપણે વિગત મેળવી છે.
જી.
એટલે આમ થોડુંક જાડું થયું છે પ્રકરણ કૃપાલસિંહ.
જી.
અને ભાઈ મેવાણીને એમ લાગે છે કે તમે મને હોળીનું નાળિયેર બનાવવાનું કયો છો, કડીમાં પ્રભારી નમાવી દીધો અને બીજે ક્યાંક હોય તો તમે મને કયો છો, પણ જ્યારે અમારા સમાજની, ખાસ કરીને દલિત સમાજની એમ કે કઈ આવશ્યકતા પડે તો પક્ષ શું કામ કોઈ સ્ટેન્ડ લેતું નથી, બલકે નબળું સ્ટેન્ડ શું કામ લે છે?
જી.
પણ મેં પૂછ્યું કે તો તમે જવાબદારી નથી સ્વીકારી એવું અખબારોમાં આવ્યું કઈ રીતે? એણે કીધું કોકે ઉંમર ઉડાડી હશે, કારણ કે મને કોઈએ પૂછ્યું નથી.
સર, તો આંતરિક મત મતાંતર દેખાય છે, એની અસર ચૂંટણી પર પડશે?
બિલકુલ. જો હવે એ તો છે જ કૃપાલસિંહ, કોંગ્રેસનો એક ધડો, કોંગ્રેસનો એક ધડો એવું માને છે કે જિગ્નેશ મેવાણી જે રીતે હીરો બની રહ્યા છે, એને કટ ટુ સાઇઝ કરવા પડે. આ વાત કડીની પૂરી કરીએ આપણે, રાઈટ?
જી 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 તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર.
અને સર જે રીતે વાત કરી કે હાલમાં જે ચૂંટણીઓ આવી રહી છે તે કડીની હોય કે વિસાવદર, પરંતુ જે છેલ્લા ઇતિહાસમાં જોઈએ તો સૌથી રોચક અને સૌથી કહી શકાય કે જે રસાકસી ભરી ચૂંટણી છે તે યોજાશે. અને જે રીતે અત્યારે જોઈએ ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી ત્રિપાખીઓ જે જંગ ખેલાવા જઈ રહ્યો છે અને ત્રણેય પાર્ટીઓ છે તે એડી ચોટીનું જોર લગાવી રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.